પોલીસ મહાનિર્દેશક, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી, ગુજરાત રાજ્ય, અમદાવાદનાઓના માર્ગદર્શન મુજબ ભરૂચ જિલ્લા જેલના અધિકારીશ્રીના નેતૃત્વ હેઠળ પ્રયાસ સંસ્થા ભરૂચના સંયુક્ત જેલના બંદીવાન ભાઈઓ હકારાત્મક અભિગમ અપનાવી સર્જનાત્મક પ્રવૃત્તિ સાથે જોડાઈ રહે તેવા હેતુથી બરોડા સ્વરાજ સ્વરોજગાર વિકાસ સંસ્થા ભરૂચ દ્વારા ભવિષ્યમાં બંદીવાનોના લાભાર્થે કૌશલ્ય વિકાસ માટે હાઉસ વાયરિંગની તાલીમનું તારીખ 24મી મે 2025થી તારીખ 22મી જૂન 2025 દરમિયાન ભરૂચ જિલ્લા જેલ ખાતે આયોજન કરવામાં આવેલ. તાલીમની પૂર્ણાહુતિ સમયે તારીખ 23મી જૂન 2025ના રોજ બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન ભરૂચના ડિરેક્ટર શ્રી હર્ષલજી પાટીલ નાઓ તેમજ પ્રયાસ સંસ્થા ભરૂચના સામાજિક કાર્યકર શ્રી આશીષભાઈ બારોટની ઉપસ્થિતિમાં તેઓના હસ્તે તાલીમ પામેલ બંદીવાન ભાઈઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આ હાઉસ વાયરિંગ તાલીમ વર્ગમાં બંદીવાનોએ ઉત્સાહપૂર્વક જોડાઈને સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરેલ.